ખાસ હમણાં દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયો છે એના અનુસંધાને રાખવામાં આવેલી છે. આપણી દરિયાઈ સુરક્ષા તેમજ માંગેલવાડ, નારગોલ આપણા વિસ્તારની સુરક્ષા જળવાઈ રહે તે માટે તમે લોકો સાવચેત રહો. નાનામાં નાની કોઈ હિલચાલ હોય તો તાત્કાલિક પોલીસ ફોર્સને, ટાસ્ક ફોર્સને જાણ કરી શકો. એમાં જરાય ગાફેલમાં ના રહેતા કે છે એવું એના અનુસંધાને કરવામાં આવેલ છે. તો એના માટે બંને ડીવાયએસપી સાહેબ આપને માર્ગદર્શન આપશે.
ગુજરાત રાજ્યના દરિયાઈ સુરક્ષાની અતિ સંવેદનશીલ જવાબદારી સંભાળતા મહેરબાન એડીજીપી શ્રી એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી, મહેરબાન આઈજીપી શ્રી કોસ્ટલ સિક્યુરિટી અને મહેરબાન મરીન સેક્ટર કમાન્ડર અને એસપી શ્રી હજીરા સુરત નાઓના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની મરીન ટાસ્ક ફોર્સની જવાબદારી અને ફરજો અંગેની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત હાલમાં દરિયાકાંઠાના ગામોમાં લોકોની જાગૃતતા, માછીમારોની જાગૃતતા લાવવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને દરિયાકાંઠો આપણો વધુ સારો રહે અને દરિયાકાંઠેથી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, દારૂ, જુગાર, ગાંજો, કોકેન, હેરોઇન અથવા અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા તેની હેરાફેરી ન થાય, તેમજ ગામ લોકો અને દેશની અને રાજ્યની સુરક્ષા ટકી રહે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવા માટે આજરોજ નારગોલ ખાતેના માંગેલવડ ખાતે માછીમાર અને ગામ લોકોનું અવેરનેસ અંગેનું એક અભિયાન ચાલુ છે, જે અંતર્ગત આજરોજ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. જે અંગે આ લોકોને, ગામ લોકોને અને માછીમાર ભાઈઓને તમામ બાબતોથી સુરક્ષાની દ્રષ્ટિએ અને દરિયાઈ સુરક્ષા અને આપણી સીમા સુરક્ષા અને જમીન માર્ગ અંગેની સુરક્ષા અંગેથી વાકેફ કરવામાં આવેલ છે.